નમસ્તે મિત્રો, તૈયાર થઈ જાઓ, કારણ કે આ વખતની શારદીય navratri ઇતિહાસ રચવા જઈ રહી છે. માં દુર્ગા માત્ર આવી રહ્યા નથી, પરંતુ હાથી પર સવાર થઈને આવી રહ્યા છે અને પાછા ફરતી વખતે પણ હાથી પર જ જશે. આ સંયોગ લાખો વર્ષોમાં ખૂબ જ ઓછો જોવા મળે છે અને જ્યારે પણ આવું થાય છે ત્યારે આખી દુનિયામાં ખુશીઓનો સમંદર ઉમટી પડે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે જ્યારે માં હાથી પર વિરાજમાન થઈને આવે છે ત્યારે તે સારી વર્ષા, ભરપૂર અનાજ, ધનસંપત્તિ અને ચારે બાજુ સુખશાંતિના વાતાવરણનો સંકેત આપે છે. અને જ્યારે તેમનું પ્રસ્થાન પણ હાથી પર થાય છે તો સમજી લો કે ખુશીઓનો આ દરવાજો જલ્દી બંધ થવાનો નથી, બલકે લાંબા સમય સુધી ટકશે. પરંતુ મિત્રો, સૌથી ખાસ વાત એ છે કે આ વખતે માનો આ દિવ્ય આશીર્વાદ સીધો 12 રાશિઓમાંથી 4 રાશિઓ પર વરસવાનો છે. આ ભાગ્યશાળી રાશિઓ માટે navratri કોઈ વરદાનથી ઓછી નથી. એવું લાગશે કે જાણે ભાગ્યનું તાળું માં પોતાના હાથે ખોલી દેશે. જો તમારી રાશિ પણ આ ચારમાં સામેલ હોય તો તૈયાર થઈ જાઓ, કારણ કે આ navratriમાં મા અંબેની કૃપાથી તમારા જીવનમાં ધન, વૈભવ, માન, સન્માન અને ખુશીઓનો એવો સમંદર ઉમટશે કે જેને જોઈને બધા આશ્ચર્યચકિત થઈ જશે. તમારું ભાગ્ય સૂરજની જેમ ચમકશે અને ચંદ્રની જેમ ઝગમગશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 22 સપ્ટેમ્બર 2025 સોમવારથી માં દુર્ગાનો પવિત્ર પર્વ શરૂ થશે અને 2 ઓક્ટોબર 2025 ગુરુવારે તેનું સમાપન થશે. તો તૈયાર રહો, કારણ કે આગળ અમે તમને જણાવીશું એ 4 ખાસ રાશિઓ જેના પર માં દુર્ગાની અપાર કૃપા વરસવાની છે. પરંતુ તે પહેલા પૂરા શ્રદ્ધાભાવથી કમેન્ટ બોક્સમાં લખો જય માતાજી અને આ વિડીયોને દિલથી લાઇક કરો, જેથી માં અંબેનો આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર હંમેશા રહે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, મકર રાશિ. મકર રાશિના જાતકો, તૈયાર થઈ જાઓ, કારણ કે આ વખતની શારદીય navratri તમારા માટે કોઈ સુવર્ણ વરદાનથી ઓછી નથી. માં દુર્ગાનું હાથી પર આગમન તમારા જીવનમાં અપાર સુખ, સમૃદ્ધિ અને ખુશીઓની વર્ષા લઈને આવી રહ્યું છે. સ્વર્ગલોકથી માતા અંબેની જે કૃપા તમારા પર વરસવા જઈ રહી છે તે તમારા ભાગ્યને ચાર ગણું ચમકાવી દેશે. આ નવરાત્રિમાં આર્થિક દૃષ્ટિએ તમે મોટો લાભ મેળવશો. માતા ગૌરીના આશીર્વાદથી તમારી આવકમાં વૃદ્ધિ થશે અને ધનસંપત્તિમાં આશ્ચર્યજનક વધારો જોવા મળશે. જે લોકો વેપાર કરે છે તેમના માટે આ સમય કોઈ સોનાની ખાણથી ઓછો નથી. અચાનક લાભ, નવા અવસરો અને મોટા સોદા તમારા હાથમાં આવી શકે છે. નોકરી કરનારા જાતકો માટે આ navratri પદોન્નતિ, માનસન્માન અને ઉચ્ચ પદની સોગાદ લઈને આવી રહી છે. એટલું જ નહીં, જો તમે ગત સમયથી કોઈ સ્વાસ્થ્ય સમસ્યાથી પીડાતા હતા, તો આ નવરાત્રિમાં મા દુર્ગાની કૃપાથી તે સંપૂર્ણ રીતે સમાપ્ત થઈ શકે છે. તમારું શરીર અને મન બંને ઉર્જાથી ભરપૂર થઈ જશે. જ્યાં એક તરફ સ્વાસ્થ્યમાં પહેલા કરતાં વધુ સુધારો થશે, ત્યાં પારિવારિક જીવન પણ ખુશીઓથી ખીલી ઉઠશે. જીવનસાથી સાથે પ્રેમ, અપનાપો અને તાલમેલ વધુ ગાઢ થશે. સંબંધોમાં જે ઠંડક હતી તે હવે નવી ઊર્જા અને નવી ચમક સાથે પાછી આવશે. તમારા સંતાનની ઉન્નતિ જોઈને આ નવરાત્રિમાં તમારું દિલ ગર્વ અને પ્રસન્નતાથી ભરાઈ જશે. અભ્યાસ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ કે કરિયરના ક્ષેત્રમાં તેમને મોટી સફળતા મળી શકે છે. માં અંબેની કૃપાથી ઘર પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ બનશે અને સગા સંબંધીઓ તથા પડોશીઓ સાથેના સંબંધો પહેલા કરતાં વધુ મધુર થશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારી તરફ આદરની નજરે જોશે. નવરાત્રિમાં શું કરવું? જો મકર રાશિના જાતકો આ નવરાત્રિમાં મા દુર્ગાનો વિશેષ આશીર્વાદ મેળવવા માંગે છે, તો કન્યાઓને ભોજન કરાવવું અને જરૂરિયાતમંદોની મદદ કરવાનું ન ભૂલો. માં અંબેની અપાર કૃપાથી તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થશે અને દરેક બાજુથી શુભ સમાચાર મળશે. નંબર 2, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, આ વખતની શારદીય navratri તમારા માટે કોઈ ચમત્કારથી ઓછી નથી. માં દુર્ગાનું હાથી પર સવાર થઈને આગમન તમારા જીવનમાં નવી ખુશીઓ, સફળતા અને સમૃદ્ધિનો દરવાજો ખોલવા જઈ રહ્યું છે. અત્યાર સુધી જે મુશ્કેલીઓ અને પરેશાનીઓથી તમે ઝઝૂમી રહ્યા હતા, તે બધી આ નવરાત્રિમાં મા અંબેની કૃપાથી સમાપ્ત થઈ જશે. એવું લાગશે કે તમારા જીવનનું બોજ હળવું થઈ ગયું અને એક નવા સુવર્ણ અધ્યાયની શરૂઆત થઈ.
આ પવિત્ર 9 દિવસોમાં માં શૈલપુત્રીનો વિશેષ આશીર્વાદ તમારા ભાગ્યને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. દરેક ક્ષેત્રમાં પ્રગતિના રસ્તા ખુલશે અને તમારા પ્રયાસો રંગ લાવવા શરૂ કરશે. જીવનમાં એવી સકારાત્મક ઊર્જા આવશે જે તમને પહેલા કરતા વધુ મજબૂત અને આત્મવિશ્વાસી બનાવશે. આર્થિક દૃષ્ટિએ પણ આ navratri તમારા માટે શુભ સંકેત લઈને આવી રહી છે. અચાનક ધનલાભ, અટવાયેલા નાણાંની પ્રાપ્તિ અને નવા આવકના સાધનો બનવાની પ્રબળ સંભાવના છે. કુંભ રાશિના જાતકો, 22 સપ્ટેમ્બરથી તમારું ભાગ્ય ખુલવાનું છે. આ navratri માં મા દુર્ગાનો આશીર્વાદ તમારા બધા અટકેલા કામોને પૂર્ણતા સુધી લઈ જશે. જે યોજનાઓ લાંબા સમયથી અટકેલી હતી તે અચાનક ઝડપથી આગળ વધશે. વેપારીઓ માટે આ સમય કોઈ ખજાનાથી ઓછો નથી. મોટો નફો, નવા અવસરો અને નવી શરૂઆતના સંકેત સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. જે લોકો નવો વ્યવસાય શરૂ કરવા માંગે છે તેમના માટે આ navratri સુવર્ણ અવસર લઈને આવી છે. નોકરી કરનારા જાતકો માટે પણ આ સમય કરિયરમાં જબરદસ્ત ઉછાળ લઈને આવી રહ્યો છે. તમને કોઈ બીજી કંપની તરફથી બહેતર ઓફર મળી શકે છે અથવા હાલના કાર્યક્ષેત્રમાં મોટી જવાબદારી અને પદોન્નતિ મળી શકે છે. માનસન્માન અને પ્રતિષ્ઠા વધશે અને સમાજમાં તમારી ઓળખ વધુ ઊંચી થશે. માં અંબેની સાથે સાથે માતા લક્ષ્મીની વિશેષ કૃપા પણ તમારા પર વરસી રહી છે. ધનધાન્યની કોઈ કમી નહીં રહે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને માતા પિતાનો આશીર્વાદ તમારા જીવનને વધુ ઉજ્જવળ બનાવશે. ભાઈ બહેનો સાથેના સંબંધો મધુર થશે અને પરિવારમાં આનંદનું વાતાવરણ છવાઈ જશે. જે અવિવાહિત છે અને જીવનસાથીની શોધમાં છે તેમના માટે આ navratri કોઈ સ્વપ્નના સાકાર થવા જેવી હશે. મનચાહે વર કે વધુના શુભ સમાચાર મળી શકે છે. વિવાહિત જાતકો માટે દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમૃદ્ધિનો નવો અધ્યાય શરૂ થશે. જીવનસાથી સાથે મળીને સંપત્તિમાં રોકાણ કરવાનો યોગ પણ બની રહ્યો છે, જે ભવિષ્યમાં ખૂબ જ લાભકારી સાબિત થશે. તો કુંભ રાશિના જાતકો, તૈયાર થઈ જાઓ, કારણ કે આ navratri માં મા દુર્ગાનું સ્વાગત તમારા જીવનને અપાર ખુશીઓ, સફળતા અને સમૃદ્ધિથી ભરી દેશે. જય માતા દી. નંબર 3, તુલા રાશિ. તુલા રાશિના જાતકો, આ વખતની શારદીય navratri તમારા માટે કોઈ સૌભાગ્યથી ઓછી નથી.
માં અંબેનું ગજવાહન તમારા જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિની નવી લહેર લઈને આવવા જઈ રહ્યું છે. માતા મહામાયાની અપાર કૃપાથી આ navratri માં તમારા ભાગ્યના તારા પહેલા કરતા વધુ પ્રખર થશે. તમારા જીવનમાં એવા સકારાત્મક ફેરફારો થશે જે તમારી મનોકામનાઓને પૂર્ણ કરશે. મા દુર્ગાનો આશીર્વાદ તમારા ઘર પરિવાર પર વરસશે અને સુખ સમૃદ્ધિના નવા દરવાજા ખોલશે. જે લોકો લાંબા સમયથી સ્વાસ્થ્ય સંબંધી પરેશાનીઓથી ઝઝૂમી રહ્યા હતા, તેમના માટે આ navratri નવું જીવન લઈને આવશે. મા રાણીની કૃપાથી તમારા સ્વાસ્થ્યમાં નોંધપાત્ર સુધારો થશે અને માનસિક તણાવ દૂર થઈ જશે. આ પવિત્ર સમયમાં તુલા રાશિના જાતકોને મા શૈલપુત્રીનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. આ આશીર્વાદ તમારા જીવનમાં શાંતિ, સ્થિરતા અને ઉન્નતિનો સંચાર કરશે. અને સૌથી મોટી વાત, આ navratri તમારા માટે ધનવર્ષાનો સંકેત આપી રહી છે. અટકેલા કામો પૂર્ણ થશે, અચાનક લાભના અવસરો મળશે અને આર્થિક તંગીથી ઝઝૂમતા જાતકો માટે આ સમય ખૂબ જ લાભકારી સાબિત થશે. તુલા રાશિના જાતકો માટે આ navratri કોઈ સુવર્ણ તોહફાથી ઓછી નથી. આ દરમિયાન નોકરી કરનારા લોકોને મોટી ડીલ કે નવા અવસરનો લાભ મળી શકે છે. જે લોકો સરકારી નોકરી કે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા હતા, તેમના માટે આ સમય સફળતાનો દરવાજો ખોલશે. વેપાર કરનારા જાતકો માટે અચાનક લાભ અને પ્રગતિના યોગ બની રહ્યા છે. આ સમયગાળામાં તમે એવા મોટા નિર્ણયો લેશો જે આવનારા સમયમાં તમારા માટે ખૂબ જ શુભ અને ફાયદાકારક સાબિત થશે. તમારી મહેનત અને પ્રભાવશાળી વ્યક્તિત્વ સમાજમાં તમારી પ્રતિષ્ઠાને વધારશે અને લોકો તમારા કામની પ્રશંસા કરશે. માતા દુર્ગાની કૃપાથી તમારા ઘરમાં શુભ સમાચારની ગૂંજ સંભળાઈ શકે છે. પરિવારમાં માંગલિક કાર્યોનો યોગ બનશે અને ઘરાંગણું ખુશીઓથી ભરાઈ જશે. આ navratri માં તમે કોઈ પવિત્ર સ્થળની યાત્રા કરી શકો છો, જેનાથી તમારા જીવનમાં વધુ સકારાત્મકતાનો સંચાર થશે. તુલા રાશિના જાતકો, આ navratri તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો ખોલવા જઈ રહી છે. માતા રાણીનો આશીર્વાદ મેળવવા માટે કન્યાઓને ભોજન કરાવો અને માતાના ભજન કીર્તનમાં સામેલ થાઓ. આ વખતે માતાનું ગજવાહન તમને દરેક ક્ષેત્રમાં સફળતા, સમૃદ્ધિ અને અપાર આનંદ પ્રદાન કરશે. નંબર 4, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો, આ શારદીય navratri માં માતા અંબેનું ગજવાહન તમારા ઘરાંગણામાં શુભતા અને સમૃદ્ધિનો અદ્ભુત સંચાર કરવા જઈ રહ્યું છે.
આ સમય તમારા જીવન માટે ખૂબ જ ખાસ સાબિત થશે, કારણ કે માં ગૌરીની દિવ્ય કૃપાથી નવા અવસરો અને પ્રગતિના દરવાજા ખુલવા જઈ રહ્યા છે. તેમના આશીર્વાદથી તમારા ભાગ્યના તારા પહેલા કરતા વધુ ચમકી ઉઠશે અને એક નવા સુવર્ણ અધ્યાયની શરૂઆત થશે. માતા દુર્ગાના નવ રૂપોની અનુકંપાથી તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ બનશે. લાંબા સમયથી જે શુભ સમાચારની પ્રતીક્ષા હતી તે આ navratri માં તમારા જીવનમાં દસ્તક આપી શકે છે. તમારી મહેનત અને ધૈર્ય હવે રંગ લાવવા જઈ રહ્યા છે. આર્થિક સ્થિતિમાં મોટો સુધારો જોવા મળશે અને જે કામો લાંબા સમયથી અટકેલા હતા તે આ પવિત્ર સમયમાં પૂર્ણ થશે. ધન પ્રાપ્તિના નવા રસ્તા ખુલશે અને વ્યવસાય કે કરિયરમાં પ્રગતિની શાનદાર સંભાવનાઓ બનશે. માતા દુર્ગાનો આશીર્વાદ તમને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડશે અને જીવનમાં એ ખુશીઓ આપશે જેની તમે લાંબા સમયથી આશા રાખતા હતા. આ વખતની શારદીય navratri તમારા જીવન માટે કોઈ સુવર્ણ અવસરથી ઓછી નથી. જો અત્યાર સુધી તમે કરિયર કે નિજી પરેશાનીઓથી ઘેરાયેલા હતા તો નિશ્ચિંત થઈ જાઓ, કારણ કે માતા રાણીનો આશીર્વાદ આ બધી સમસ્યાઓનો ઉકેલ લઈને આવી રહ્યો છે. ઘર પરિવારમાં સુખ શાંતિ અને ખુશીઓનું વાતાવરણ બનશે અને તમારા મનમાં કોઈ મોટા માંગલિક કાર્યની યોજના આકાર લઈ શકે છે. આ navratri માં તમારું મન ધાર્મિક કાર્યો તરફ વધુ આકર્ષાશે. તમે નિઃસ્વાર્થ ભાવે પુણ્યના કાર્યોમાં સામેલ થશો અને તેનું સકારાત્મક ફળ તમને આજીવન મળતું રહેશે. વેપારી વર્ગ માટે આ સમય ખૂબ જ લાભકારી સાબિત થશે. તમારા પ્રયાસોથી વ્યવસાયમાં જબરદસ્ત વિસ્તાર થશે અને દેશવિદેશ સુધી સફળતાના દરવાજા ખુલશે. પાર્ટનરશિપમાં કામ કરનારા જાતકો માટે પણ આ navratri વધારાનો લાભ અને પ્રગતિ લઈને આવી રહી છે. navratri ના આ 9 દિવસ તમારા જીવનમાં નવી રોશની અને સમૃદ્ધિના રંગો ભરી દેશે. વૃશ્ચિક રાશિના જાતકો, આ સમય હાથમાંથી જવા ન દો, કારણ કે આ તમારા જીવનને નવી દિશા અને નવી ઊંચાઈઓ સુધી લઈ જવા જઈ રહ્યો છે. વૃશ્ચિક રાશિની દેવીઓ, આ શારદીય navratri માં માતા અંબેનું ગજવાહન તમારા જીવનમાં શુભતા અને સૌભાગ્યનો સંચાર કરવા જઈ રહ્યું છે. આ સમય તમારા માટે કોઈ વરદાનથી ઓછો નથી. માતા ગૌરીની દિવ્ય કૃપાથી તમારા સૌંદર્ય, સન્માન અને આત્મવિશ્વાસમાં અદ્ભુત વૃદ્ધિ થશે. ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ રહેશે અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે.
જો અત્યાર સુધી કોઈ પારિવારિક કે વૈવાહિક ઉલઝન હતી, તો તે માતા દુર્ગાની કૃપાથી દૂર થશે. કામકાજી મહિલાઓ માટે પણ આ navratri ઉન્નતિ લઈને આવી રહી છે. તમારા પ્રયાસોની પ્રશંસા થશે અને નવી જવાબદારીઓ મળવાની સંભાવના છે. જે ગૃહિણીઓ છે તેમનું સન્માન વધશે અને ઘરમાં ખુશહાલીના નવા અવસરો આવશે. વૃશ્ચિક રાશિના વરિષ્ઠ અને નિવૃત્ત જાતકો, આ શારદીય navratri માં માતા અંબેનું ગજવાહન તમારા જીવનમાં નવી શાંતિ અને સંતોષનો સંચાર કરશે. આ સમય તમારા માટે મનની શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિનો અદ્ભુત યોગ લઈને આવ્યો છે. લાંબા સમયથી ચાલી આવતી ચિંતાઓ અને પરેશાનીઓનો અંત આવશે અને જીવનના આ સુવર્ણ પડાવમાં સુખશાંતિના નવા અધ્યાયની શરૂઆત થશે. પરિવાર અને સંતાન તરફથી તમને સંતોષજનક સમાચાર મળશે. ઘર પરિવારના લોકો તમારા મંતવ્ય અને અનુભવને મહત્વ આપશે અને તમારા માર્ગદર્શનથી તેઓ પ્રગતિ કરશે. તો તૈયાર થઈ જાઓ માતા અંબે ગૌરીના સ્વાગત માટે અને પૂરા શ્રદ્ધાભાવથી તેમની આરાધના કરો. અને હા, જો તમે માતા રાણીના સાચા ભક્ત છો તો કમેન્ટમાં જય માતાજી લખીને તમારી શ્રદ્ધા જરૂર વ્યક્ત કરો. વિડિયોને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરો, જેથી માતાનો આશીર્વાદ બધા સુધી પહોંચે.